અમરેલીના બગસરા શહેરમાં ગણેશ વિસર્જનમાં HINDU MUSLIM એકતાનું પ્રતીક નજરે પડ્યું હતું. તો શહેરમાં આવેલ આરબવાડ વિસ્તારના MUSLIM બિરાદરો ગણેશ વિસર્જનમાં જોડાયા હતા અને ધામધૂમથી શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. બગસરા શહેરના રાજમાર્ગો પર ઢોલ, નગારા અને ડીજેના તાલે HINDU MUSLIM બિરાદરો ઝૂમ્યા હતા. શ્રીજીને વિદાય આપી હતી અને શ્રીજીના નાદથી આખું શહેર ગુંજી ઉઠ્યું હતું. તો પોલીસ બંદોબસ્ત વચ્ચે શ્રીજીનું વિસર્જન કરાયું હતું.
હું મુનીરભાઈ સગવાન, આરબવાડ, બગસરા. આજરોજ ગણેશ વિસર્જન ઉત્સવની અંદર અ, આરબવાડની અંદર જે ગણેશજીની મૂર્તિની જે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી એ સબબ આજરોજ ગણેશ વિસર્જન ખાતે આરબવાડની અંદર તમામ HINDU MUSLIM ભાઈઓ એક સાથે મળી અને આ તહેવારની અંદર ભાગ લીધો હતો. તેમજ ગઈકાલના રોજ જે ઈદે મિલાદનો તહેવાર હતો એ તહેવારની અંદર પણ અમારા આરબવાડ ખાતેના દરેક HINDU MUSLIM ભાઈઓ સાથે મળી આ બંને તહેવારોની ઉજવણી કરવામાં આવી. આ ઉપરાંત આખા દેશની અંદર એક સંદેશો આપવા માંગીએ છીએ કે આવી જ રીતે દરેક HINDU MUSLIM તહેવારો સાથે મળી અને ઉજવણી કરીએ અને એક ભાઈચારાની લાગણી આખા દેશમાં બંધી રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના.